હેલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. આજે સાંજના બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો કેમ છો, મજામાં? બધાને જય મુરલીધર અને જય હિન્દ. હા હા, ઉનાળો આવી ગયો છે મિત્રો, ગરમી થાય છે. અગાસી ઉપર બેસવા આવી ગયા છે. ભાઈ ભાઈ, પવન આવે છે મસ્ત મસ્ત પવન આવે છે, બેઠા છે આપણે, હવા આવે છે. મસાલો ખાઈ લીધો છે, ચા પાણી પી લીધા છે. બસ મળીએ આગળ બ્લોગમાં, કન્ટિન્યુ જોડાઈ લેજો મિત્રો. ફોકસ થા ફોકસ થા. હા તો મિત્ર, આ છે મારું ગામ કોઠા વિસોત્રી. રામદેવની ધજા ફરકે છે. આમ છે કાકાનું ઘર, આ છે બાપાનું, ઓલું છે કાકાનું. આમ બધે બાવડા નારિયેળીઓ છે ભાઈ. ભાઈ ઝાડવા છે ઓ ભાઈ આપણા ગામમાં. આમ જોઈ શકીએ છો મિત્ર, ઘણું બધું છે નારિયેળીઓ. ઝાડવામાં ઘટે નહીં, એટલે શુદ્ધ હવા અને ઠંડી ઠંડી હવા મળતી રહી. આપણે અગાસી ઉપર બેસવા આવી જાય ઉનાળામાં, મજા જ આવ્યા રાખે. મિત્ર એને જામફળીને આંબો ભાઈ, જામફળ આવી પડ્યા છે. હર્ષભાઈ ટ્રેક્ટર લઈને જાય, નીણ ભાઈ નીણની ભરી છે. જામફળ ને બધું છે ભાઈ. ભાઈ ખાવા જેવો વડા વડા થઈ ગયા મિત્રો.
આ બાજુ છે.
હમ
ચાલુ હે તો આમ કરીને ચાલુ હે બ્લોગ તો મને દેખાય.
રેટ આવી ગઈ છે મિત્ર. ફરી ઊંચું કરી નાખ્યું મિત્ર.
ઓ બિચારા દાદા વયા ગયા ને પછી આમ.
લીંબુડી વડી થઈ ગયો બિલ્લી. હા હા હા,
જો હાથે ખાટલો જ દેખાય.
ફરી જો એટલું ઊંચું કરી નાખ્યું, બળ નાખી દીધી છે, પાથરી દીધી છે બળ, એટલું ઊંચું કરી નાખ્યું છે. અને ભાઈ હમણાં થોડાક દિવસથી બ્લોગ નહોતા આવતા, કેમ કે દાદા એક્સપાયર થઈ ગયા હતા ભાઈ, તો એટલે એના માટે બ્લોગ નહોતા નાખતા. આ બધું દાદાનું ક્રિયાકર્મ ને બધું થઈ ગયા પછી કાકાએ રસોડાનું કામ ચાલુ કરી દીધું. એને રસોડાનું કામ પતવા આવ્યું છે.
વંડી આ આ રાખ્યા હતા ડંગરા, એ કાઢી લીધા છે. હવે ઈટુવાળી ચોખ્ખી છે, કાયદેસર ચણાઈ ગઈ છે વંડી અને આટલી આટલી કરી નાખી છે. મારા માં શું કરે છે? હે એમાં હાલો
હાલો દાદા,
બી ખાવા,
બી ખાવા.
બી ખાવા ખારા બી છે. દાદા છે નહીં ભાઈ?
દાદા એક મહિનો એક દી થઈ ગયો.
હા, દાદા વયા ગયા ઉપાય.
હે
વડીમાં એક રિયાક હવે અમારે.
વાહ, વઈ ગઈ વડોદરા વઈ ગઈ. આવી બીજે દી આવી ને બીજે દી વઈ ગયા.
હમ હમ
હોળી હોળી પેલા આવી. ના પાડી.
તો હાલો મિત્રો, જય અમે બજારમાં. કાલે સવારે જઈશું કંપનીએ, તો ત્યાંનો બ્લોગ આજે સાંજે ચાલુ કર્યો છે એટલે કાલનો ચાલુ રહેશે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો મિત્રો. મળીએ આગળ જતા આવી બજારમાં મિત્રો. તો હાલો મિત્રો, આવી ગયા છે, આપણે બેઠા અહીં બજારમાં. થોડી વાર બેસી લે પછી જાય ઘરે, કેમ કે માઇન્ડ ફ્રેશ થઈ જાય અને પછી જઈએ આપણે ઘરે, સૂઈ જાય. સવારે જવાનું છે કંપનીએ. તો જોઈ શકો છો મિત્રો તમે બધું, આ બધું જોઈ શકો છો. ભાઈ ભાઈ ભાઈ. હેલો મિત્રો, કેમ છો? Good morning. આજે બીજો દિવસ. આપણે બ્લોગ કાલે સાંજે ચાલુ કર્યો હતો સાત વાગ્યે, અત્યારે કન્ટિન્યુ ચાલુ છે. આવી ગયા છે કંપનીએ. તો જોઈ શકો છો તમે મિત્ર. બસ હમણાં પહોંચ્યા છે, ચા પાણી પીતા મુરલીધર હોટલે. બધું છે મિત્ર. આમાં જમવાનું બનાવી નાખી. ઇલેક્ટ્રિક સગડી છે, લાઇટ હોય તો જ બને ભાઈ, બીજું કંઈ છે નહીં. ગેસ થઈ રહ્યો છે એટલે. તો મિત્રો, આ છે આપણો રૂમ મિત્ર. ટીવી પડી, ફ્રીજ છે, ભાઈ ભાઈ બેડ સુવા માટે. અહીંથી ને છે બહારનો નજારો. ખોલીએ, જારી ફિટ કરેલ છે એટલે ચકલા કે અંદર ના આવે.
બાકી આપણે પોતે બાય બાય. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો, મળીએ આગળ. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો, મળીએ આગળ. આવો નજારો છે કંઈક આપણી કંપનીનો. Bye bye. હાલો મિત્રો, આવી ગયા તો વર્ષાને મૂકવા એના મમ્મી પપ્પાને વાળીએ પડાણા. તો ચેતુ ખાવામાં લાગી ગયા હે, ચેતુ ખાવામાં લતા કેવા ખાયા જતો ફાલ
થોડા ભાઈ એવું મીંદડા નું કરે.
મીંદડો મીંદડાનો પતાવી દે. હા ભાઈ ભાઈ ફાલ એમ હો ગારો હે એમાં. હા ખાઈ હે ચેતુ.
ક્યાં બહુ હે બધું.
બધાને બહુ જ ખાવે.
આમ
આપણા તાને
આવા દે જરીક નીચે તાડતા જરીક જારા જો જારા જો. આ હાલો મિત્રો, ચેતુ ખાવા.
હું તો ધરાય ને.
તો હાલો મિત્રો, આવી ગયા છે વાળી ગયા જીરું ઉપાડે. કિશન આવી ગયા હતા. કિશન શું કે આમાં ખડ વાવ્યું કે જીરું વાવ્યું હે? એવું હોય કે
પાણી ગયો ભેગા.
કલ હો મિત્ર, જે મજૂર કામ કરે છે. વર્ષાએ જીરું ઉપાડવા હે હું શું કહેવા માંગીશ?
વળવે કઈ કઈ નહીં.
હે કેવી મજા આવે જીરું ઉપાડવા?
નથી જાઉં.
જન્મ જાત આવું છે.
આમ તો તણાવ આવી ગયો. પાણી.
કેમ લુક ચેન્જ કરી હજી આવી જ છું. હાલો હે
મને પર હજી કેમ ના મજા.
આમ મજૂર ઉતારે જીરું ઉતારે ગયું ઉપાડે. હેલો મિત્રો, વર્ષાના ઘરે મૂકી આવ્યો છું, હું આવી ગયો છું ઘરે પાછો. તો મિત્રો, બ્લોગને અહીંયા પૂરો કરીએ, બહુ જ વડો થઈ જશે. તો મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય હિન્દ, રામ રામ. મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.